એટલે આ સોમાબાન ઘેર જવા દીધે ઉતરણ રે 1000 રૂપિયા ફિરકી લાવ્યા હતા, મને મળ્યા તો નહીં, જલેબી ફાફડા નહીં ખવડાવ્યા ના તો સોમાબાન ઘેર જતા હું મારા. એ સોમાબા, સોમાબા, એ સોમાબા, સોમાબા ઘેર કે નહીં? આ સોમો છે મુર્યો લાગતો નહીં કે પતંગો ચગાવીએ, મારા વિશે ખાલી પતંગો લૂંટવા જ જઈ લો. બોલો સોમાબા, ચમ મુર્યા તાણી?
અલે યાર, મારા દર્દ ભર્યા દુખો હવે કોને કહું યાર, કઈ કઈને કોઈ મતલબ નહીં હવે કોઈને.
મને તો કહો, મારાથી જે થાય ટેકો કર્યો યાર, હું બીજું શું કરું બોલો?
તમારે કઈ વાત સાચી યાર. હું યાર પેલા ભાવેશભાઈના ઘેર જતો કે પતંગ ચગાવવા અને એક જ ઊંધા ભોળો થયો હતો, તે આ બે ટોટે વચ્ચે કે એવું દુખાય મારે હાલ, ખતરનાક દુખાય, તો હું હેડી જ કેતો નહીં યાર, હાલ ઊભો થઈ. આ એ ભત આ એ ભત અલ્યા દવા રિપોર્ટે કરાયો એટલે તે મણકન ગાદી ખસી ગઈ યાર.
તો દવા બવા લાવો. તો રિપોર્ટમાં શું આવે?
હોવે.
આ ઓન આટલી ઉંમરમાં આવું બધું થયું, હજી તો મોઢામાં દૂધ મેકાયા તો મારા ધવલભાઈનું હવે શું થા? આટલી ઉંમરના અંદર ઓન કે મણકા કસી ગઈ, હજી તો મોઢામાં દૂધ મેકાયો ઓન. આ એ બકાવાનું ચાલુ કરી.
અલ્યા તારી આ 2 રૂપિયા પતંગના લીધા જોજે, 12 મહિનાનો ખાટલો આવી ગયો. હવે કરવાનું શું કરવાનું? હવે કરી રહ્યા પટી ગઈ હવે જિંદગી, ખાટલો જ પકડીને ઊંઘ્યા રહો હવે. હેડો, એ તો ઉપરવાળો જોઈ રહ્યો, એ જોવો ને આપણે જમ ફરાય તમ ફરશો, નકર કોઈ નકર ખાટલામાં પડ્યા રહ્યો વળી. હવે પ્રભુ નામ લેવું, ખાટલામાં પડે એટલે પ્રભુ નામ યાદ કરવું, બસ ઘણું થાય. આવતી ઉતરાયણ તો પતંગ ચગાવી જ નહીં હોવે, નોમ જ લેવું નહીં કે પતંગ ઉત્તરાયણ આવીએ કે જાય. જા દો. હા રાજુભાઈ,
સોમાબા, મારો રોટલોનો ટાઈમ થયો, બહેરું વાટ જોતું છે ને તમારે આબુ દોડો.
કોઈ ચા કોફી પીવો?
ના, ચા કોફી ના, આ તો મસ્ત મારા મનપસંદનું ખાવા બનાવ્યું, બાજી રોટલો ને કઢી.
હા, એ તો ભગવાન, એ તો ભગવાન ખાવા ઉતરી એવું તો યાર.
હા, તમારે ખાવું તો હેડો. તો તાણી પછી એટલે તમારે આબુ હોય તમારે
હા, હેડી કેતો નહીં યાર, તકલીફ થાય એટલે શરીરના અંદર યાર, એટલે ખાટલા હંગાત ચેવી રીતે તમે એકલા ચેવી રીતે ઉપાડી ગયો?
તો ખાટલો અંગત લઈ લઈએ. તો ટિફિન મંગાવ, ટિફિન મોકલાવું એટલે.
ટિફિન એકલા તો સૌથી સારું વળી.
હા, રોડો તા ટિફિન મંગાવું.
અને ચા પીવી તો બે યાર.
ના યાર, ચા પીને તબિયત બબિયત સંભાળજો તમારી ને ગોળીઓ બોળીઓ લેજો.
સારું સારું સારું, હાલ તો ભગવાનનું નામ લઉં.
હા, થોડું મારું નામ લેજો. એટલે આ પૂનમભાઈ તો આટલો બેઠા એટલે મોબાઈલ જોવી. એટલે સોમભાઈ બીમારી ધાબા પરથી પડતા થયા, એ ખબર કે નહીં ખબર એ હું કહેતા હું. પૂનમભાઈ, રોટલા બોટલા ખાધા?
હવ, તમે શું કરો અડધી રાતે?
અરે તમે વાત હોભળી પેલા સોમાબાની?
ના, શું થયું તે?
અલ્યા પેલો 22 મહિના ધાબા પરથી પડતા થયા યાર, તો સમાચાર લેવા જવું નહીં?
હા, જાવું તો સર, પણ એકલા જાતે શરમ આવે. લાવ હું કાળું ફોન કરું.
તમને શેની શરમ આવે યાર?
ભાઈ, એકલા તો જાતે શરમ જ આવે કે.
હાલો હાલ દઉં.
બરોબર, તો હું કાળુભાઈ ફોન કરું, પછી જઈએ.
હાલો, તો હતા કાળુભાઈ, આ નાકામાં આવજો. હા, રોડ.
એટલે ભત્રીજા.
હા કાકા.
એટલે આ પેલા પૂનમભાઈ નો ફોન આવ્યો હતો.
તે હું કોઈ?
તે ઈવન અર્જન્ટ કોક કોમ.
એવું તો કેવું કામ પડ્યું છે વળી?
શી ખબર.
લે જાતા તો આવી હેડો.
હેડો.
એટલે આ પેલો કાળું ભત્રીજો આવે.
એ તો હું બોલા ફોન કરી.
આવો આવો કાળુભાઈ,
હા કાળુભાઈ,
બોલો બોલો.
હા
આવરા
શાંતિ?
બોલો. હા
રામ
હા
બા
બેહો, આટલે બેહો,
ભત્રીજા.
ગાધો.
હા,
રામ.
બોલો, શું કોમ હતું તમે?
આટલે બેહો આટલા.
કેમ દેવ? હા.
આપડા પેલા સોમપા નહીં, એ ધાબા પરથી પડે છે, સમાચાર લેવા જાવું તું.
હા. એટલે વળી એ હું લેવા ચડ્યા હતા ઉપર ધાબા ઉપર?
એ વળી પતંગ જગા ચડ્યા છે.
એટલે પણ ન્યાચે ચગાવી કે ક્ષેત્ર આટલા બધા તો ક્ષેત્ર ખાલી હતા.
અલે આ પોત દાડી પણ પતંગ બંધ ના ચડાય જોઈ.
વાત સાચી, પણ ધાબા પરથી પડ્યા, શું કરે? સમાચાર લેવા તો જવું પડશે.
પણ આ એટલા બધા નવરા તો હતા કાપલા, વળી ક્ષેત્ર નતા નવરા.
પણ હવે ધાબા પર ચડી જાય, પડ્યા તો શું કરવાનું કે જો સમાચાર લેવા જવું પડશે.
એવોને ના ઉજન જે જેન તે એવું જ ધાબા ઉપર ચડીને પતંગો ચગાવશે વળી.
અરે જોતા ખરા સમાચાર.
એટલે એમ કીધું તું, હું તો મારા ઘેર આવજો તમે, આપણે મારા ઘેર છૂટકમાં પતંગો જગાવો.
ચગાવશે પણ. હા.
વળી કે 1000 રૂપિયા ફિરકી લાયા, લાગતું નહીં 1000 રૂપિયા ફિરકી લાયા રે.
હા, પણ 1000 રૂપિયા ના કરતી વધારે ખર્ચો ગાલીને આવ્યા છે પગમાં.
તો તાણી મને કે મણકો કસી ગયો.
મણકો શું આખા ખસી ગયા હોત તો એ સારું.
હવે સમાચાર લેતા ના હતો.
લતાઈએ પણ મણકો તો ખસી ગયો તો ખસી, આખા ખસી ગયા હોત તો એ શું થોત?
લેડો.
પડ્યા રોત થોડા દાડો, ખબર પડે તીઓની કે હવે એ નાના છોકરાનો તહેવાર અને પાવ એરા ઉપર ચડી જોઈ ગધાડા જેવડે છે.
લે હેડો.
ના બીજું કે જેમ મોટા તો એમ ખોટા થોય એ રે પા.
એટલે કહેવા.